જ્યાં જીવવું હોય ને, જેને જેવું જીવવું હોય ને બાપુ, એવું અત્યારે મળે એવું છે. ટીવી ચાલુ કરો એટલે બે ચાર તો એવાય બધી આવતું હોય, બરોબર? અને પાછું બધાના માપના બધાને મળી રહે છે. મેં તો ઓલું નિર્મળ બાબાને એકવાર સાંભળેલા, મને થયું ભાઈ ભાઈ હો, વાહ વાહ, હમણાં નથી દેખાતા અને નથી મળી જતા. મને એમાં અતિ આનંદ એ આવે કે આપણે કેટલા બધા એવા માણસો છે. હવે એ આમ હાથ કરે ને તો એ પૈસા ન ખૂટે એવું કે, પછી એ ટિકિટ રાખે હાથ હાથ કે આઠ આઠ કે દસ દસ હજાર. પછી એ છેલ્લો શો પૂરો થાય ને એટલે પર્સ જેની ખીચામાં હોય એ બધા પર્સ ખુલ્લા રાખવાના. બેનો હોય તો તરત એ ઓલા પર્સ રાખે, એ પર્સ એની હામાં મોઢા રાખવાના, બાબા આમાં મામા કરે. એ પર્સ ખોલવાવાળા એટલું નહીં કહેતા હોય કે આ જ પર્સમાં લી સાત હજાર આવ્યા ત્યારે એન્ટ્રી આમાં લીધી, હવે એના હાથથી આ પર્સમાં ખૂટે નહીં તો એને એ કરવું હોય તો એના ને એના ખિસ્સામાં આમાં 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 આમાં. શું ભારત લાગણીમાં છે હાવ મારા બાપુ. જ્યાં સુધી સદગુરુના શબ્દથી ફરજ ન બજાવતા થાવ ત્યાં સુધી આપણું કલ્યાણ ન થાય. સરકાર તો બદલ્યા કરે, પણ જ્યારે એની અંદર પવિત્ર ધોધ આવે ને એની હારે જ્યારે જોઈન્ટ થઈ જાય અને જ્યારે બરોબર કાયદાને ફોલો કરીએ. હમણાં અમારા ખેડૂતોને એક સંમેલન હતું, મને બોલવા આપ્યું. મારી પહેલાં ઘણા બધા મિત્રો બોલ્યા ભાવ નથી આવતા ને આમ નથી આવતું ને જ્યારે ખેડૂત પાસે હોય ત્યારે કે આવતું. એટલે મેં ટૂંકું જ એને કીધું કે માફ કરજો, ખોટું લાગે તો માફ કરજો, પણ તમે આ તમારા કપાસ ડુંગળી પાવ હેનથી તા કે સબમરીબલથી, મોટરથી, લાઇટથી, તો પાઈથી લાઇટથી. મેં કીધું એક યુનિટનો ભાવ શું છે અત્યારે ખેડૂતને? તો સાઠ પૈસા. તો આવી આવીને બિલ આવી કેટલું જાય? છતાં જો ડાયરેક્ટ આકડિયા ન નાખતા મને કયો, પાણમાં જ ડાયરેક્ટ આકડિયા નાખીને તમારે ભાવ જોવે છે? ના, નિષ્ઠા રાખો, ભરોસો રાખો અને મહેનત. ભગવાન કૃષ્ણ કહે છે અર્જુન નહીં, હે ધનંજય તું કર્મ કર, ફળની આશા ન રાખ. અને વાત જ એ સાચી છે. તમે આપણે કપાસ વાવી શકીએ પણ કેટલા ઝીંડવા લાવવા એ ખેડૂતની આપણી તાકાત નથી. એ તો અખિલ બ્રહ્માંડનો માલિક દેતો હોય છે ભલામણ. એના ઉપર ભરોસો હોવો જોઈએ. આપણામાં જ ભરોસો ન હોય ને આમાં ભગવાન ઉભા હોય તો મેળ ન આવે. ભરોસો તો આપણે આપણે હોવો જોઈએ ને, આપણે કેમ માનીએ છીએ. માં સતી હતા જ, ગુરુ નાથ ભગવાન બે હામાં હારવાર હતા. સામે રામ ઊભા છે, હારે શિવ છે, ગુરુ છે પણ ગુરુ વર છે. આવો ગુરુ મળે કોણ? છતાં સતીને વહેમ હતો, એમાં શ્રદ્ધા નહોતી, એટલે પ્રભુ રામમાં રામ ન દેખાણા, શિવમાં શિવ ન દેખાણા. અંદર ભરોસો, આપણી અંદર વિશ્વાસ હોવો જોઈએ. અને ઘણાને માં ગાડીમાં બેહાડીએ ને તો વિશ્વા વગરના ગાડીમાં ન બેહાડે. આગળ બેઠા ને તો આપણે હાંકતા હોય ને તો ટર્ન આવે, જો જો ટર્નિંગ આવે, અમને નહીં દેખાતું હોય ટર્નિંગ, અમને નહીં કાગવાસની પડી હોય.
અને એમાં અત્યારે જે હરાદ હાલે છે, ઓહો, કાગડા પલ્લા કાપી ગયા. અરે બે છોકરા કાગવાસ નાખતા હતા, કાક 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 કાક, ખીરના કોળિયા નાખ્યા. કાગડો આવ્યો, કાગડો આવ્યો પણ ધ્રુજ્યો બહુ બાપુ, નળિયા મળ્યા ખખડવા. એટલે નાના ભાઈ મોટા ભાઈને કીધું, ભાઈ હા બાપા ખાહે નહીં. તો ઓલો કહે તો મને ખબર છે બાપા નહીં ખાય. તા કા તને કેમ ખબર? તો બાપાએ પ્રોગ્રામ જ કર્યા, ઘરે ખાધું ઘરનું ભાવતું હોય તો થાય ને, ઘરે ખાય તો મેળ આવે ને, એને કદી ઘરે જ ખાધું જ નથી. તાક ભલે બાપા ખાય ને એનો વાંધો નહીં, પણ બાપા એટલે બધા ધ્રુજે કાં? તાક બાને ફાળી ગયો ફળિયામાં. હવે કાગડા છે પછી ફાળી જાય તોય ધણાનાટીઓ છૂટક્યું હોય તો જીવતા કેવા લાડ લડાવ્યા છે કયો. અમુક અમુક ગજબ છે. એ એક ભાઈના દાદા પાસા થયા એટલે આપણે એક એક રિવાજ છે, આપણે ખરેખરે જાય. હમણાં માં મને એક જણાએ પૂછ્યું મને કે આ કોઈ ગુજરી જાય તો આ બાર બાર દી હું કામ બેસતા છે, બાર દિવસે કારજ કરે ને ત્યાં સુધી. સતત એની એ જ વાતો, એક જાય એક આવે, અને છોકરાય પોરહીલા થઈ જાય, વારા કરે. મોટો ભાઈ બે, પછી બે કલાક પછી એ ભાઈ બદલી જાય ને ઓલો પછી પંજો નાખી તો ઓલો ઓલો હામો બેસી જાય, જાણે હો એરું પકડવા બેઠો હોય. હું છું તું બાપાને કાંઈ નહીં. હાજે બેઠા, મારા મમ્મીએ ખીચડી આપી. એમ તો મને હાજે થોડુંક કીધું પણ હું સમજ્યો નહીં, ટકોર કરેલી, ધ્યાન રાખજો. આ ધ્યાન રાખજો ને કીધું ને બીજો જોક્સ યાદ આવ્યો. એક જમાઈએ ને હાહુને ફોન કર્યો, લગ્ન પછી પંદરમે દિવસે, પરણીને પંદરમે દિવસ, હજી પંદર દી થયેલા, હજી જાન ગે, અને જમાઈએ ફોન કર્યો સાસુમાને. હવે તો જમાઈએ મમ્મી જ કહે છે, આપણે નક્કી જ નથી થતું કે આનો મોટો ભાઈ હારે છે, મમ્મી હારો હાર કહે એટલે ના કહેવા તો આ સો ટકા કહું, મા કરતા દરજ્જો મોટો આપો દીકરીની માને, કારણ કે એ દીકરીની માએ એની દીકરી નથી વળાવી, પોતાનું કાળજાને ઉછેરીને મોટું કર્યું હતું ને એ વળાવ્યું છે. પોતાની મા કરતા હવાયું એને એને માન આપો, પણ મમ્મી તો ન જ કહેવાય. હા, મમ્મી કહે તો ઘેરે આવી બેન થાય ડોય. આ શબ્દની થોડીક તો વેલ્યુ રાખો. અમુક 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 જમાઈઓને તેને હાહુની અણહારું મળી આવો. મો ફોન કર્યો બાપુ, એ એ અમારી સંસારીઓની વાતો છે બાપા. એને હાહુને ફોન કર્યો, હાલો મોમ, ગુગુ બોલો. ગુગેશ બોલો તો ખરા, ગુગેશ કેમ છે બધા? કેમ છે નહીં, બધું જે છે એ છે, કેમ છે નહીં, છે એ છે મમ્મી. કે પણ શું થયું? કાંઈ નહીં મમ્મી, એક વાત કહું મમ્મી, પંદર દી પહેલા હું ભણવા આવ્યો, પ્લીઝ કુમાર, તમે પાણી પી લો પહેલા, તમે સ્વચ્છ થઈ જાઓ પ્લીઝ. આ મોમ, હું સ્વચ્છ જ છું, પણ મોમ એક વાત કહું, અમારી વિદાય થઈ, હું ગાડીમાં બેસી ગયો, તમારી દીકરીને ગાડીમાં બેસાડી, પછી તમે મારી પાસે આવ્યા, રડતા રડતા કહેતા હતા, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે મને એમ થતું હતું કે તમારી દીકરીનું ધ્યાન રાખવાની તમે ભલામણ કરો, પણ આ પંદર દિવસે મને ખબર પડી તમે મને કહેતા હતા તમારું ધ્યાન રાખજો. આ મને ખબર જ નહોતી, મારી નકુસામાં આંગળી આવી ગઈ. મોમ, આ તમે મોમ હકીકત કહો, આની કરતા તમે મને બોમ્બ જો, પણ મોમ આ નહીં. એટલે ભાઈ મને ટૂંકમાં પૂછ્યું માં કે હું હું પાછો આમ મોરારદાન બહુ ગણ્યાની બહુ છું. મને હકીકતમાં પૂછ્યું એક ભાઈ મને કે બાર દી બેસવું શું કામ જો? આપણે પૂછીએ ને ઓલાને ઓલે પછી એનું બાર દી હાલે. આપણને નકર ખબર જ, ઓલા ફોન કર્યો હોય કોઈએ કે mayabhai ખબર છે તમને ફલાણા ભાઈના બાપુજી ગુજરી ગયા? કે આપણે કહીએ ના, અરે ગુજરી ગયા એટલે આપણે તરત એને જ પૂછી લીધું હોય કે અરે એને શું થયું? કે એટેક આવી ગયો કે એક્સ વાય ઝેડ, એ તો પૂછી જ લીધું છે આપણે. છતાંય એના દીકરા પાસે ન બોલાવીએ ક્યાં સુધી આપણને હાસુ ન લાગે. ઘણા તો બાળવા જાય ને ત્યાં બેઠા બેઠા બીડીઓ ટેકાવે, ઓલો બળતો હોય. અને ઘણા તો બાપુ બાકહ ન હોય ને બીડી કોકની પહેલે હળગાવે, ઓલાઈ જાય ને તો ઓલો બળતો હોય ન્યાલી ડીંડલું લે અને પાછો એવી એવી ઉપાડે. ઓહો, રામ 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 રામ. ભગવાનની મરજી વગર કાંઈ ન થાય. એટલે આ બીડી ભગવાનની મરજીથી પીસો તું. હા, કાલ મારે અરે વાતો કરતો હતો, બોલો અત્યારે કડબના ભોળા ઘોડે બળે. તો ઓલી બીજો બાજુ વાળો શું કે એમ તો કાલ મારી વાડી આવ્યો તો ઓલો કે હવે આવે તો મને કહે છે. તો ઓલો કે હવે આવે તો હું નો વાડી ઠેકી જાઉં. નહીં, હું દાંત જ કઢાવવાનો છું આજ. બસ. હું ઘણી વાર કહું માં, હસો બીજાને હસાવો, અમુકની વાતોને હસી કાઢો,
હા, એ બાત હે, વાદો બહુત છે, બહુત છે, બહુત.
એને કાનમાં ન લ્યો.